બોનેટ ઉપર બગડે બગાડ છે બધો. જોતા ઢેફા, જો ઢેફા, ફાલથી બધું ઢેફા હોય અમારે. જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. શિયાળાના ધોકા દિવસના હાર્દિક સ્વાગત. ધોકા દિવસની તમને ખૂબ ખૂબ શુભકામના. આજે ધોકો છે, કાલ દિવાળી હતી, આજે ધોકો. દિવાળીમાં તો ખાસ કરીને નવી નવી વાનગી બનાવીને ખાવાનું હોય. ફટાકે ઓછા પડ્યા તો એક બે મેરાયા કર્યા, પણ હવે સિઝન આપણી ચાલુ થઈ ગઈ. બેસતા વર્ષના દિવસે પણ આપણે રજા હશે, કારણ કે બેસતો વર્ષ તો ખાસ છે. તો હાલો, ગુજરાત નૂતન વર્ષ જ છે. આજે છે ધોકો. વચમાં ધોકાની ઉજવણી કરવા માટે બાપાએ બે ધોકા સ્પેશિયલ રાખ્યા છે અને બે ધોકા એવા કામના છે. ભાઈ ભાઈ વાત ત્યાં જોજો, એક નાનભાઈને ધોકે ચડાવ્યો, એક મને. જોજો જો તાજે તાજા આ માટી આવી ગયો છે. જો આ માટીનું આગમન થઈ ગયું છે રોજડાઓનું. જો આ કામ ચાલુ છે માંડવી પાડવાનું. ધોકા દિવસની ઉજવણી આપણે કહે, ધોકા દિવસની ઉજવણી. હા, એ ધોકા દિવસની ઉજવણી થઈ ગઈ છે ચાલુ. બાપુ પણ વા ફોરે ફોરે પગે ચાલુ થઈ ગયો છે. આ વરાણ કરીને ઉપાડેલો છે, કારણ કે આટલી બગડી ગઈ હતી ને માંડવી, એ જ ઉપાડવાની છે ખાસ કરી. બગડેલમાં તો હું ફાલ હોય પણ રોગો ભેગું કરી લેવાના આપણે, વાવેતર હતો. હાલો તો હવે ઉપાડવાના શ્રી ગણેશ કર્યા છે, તો વધુ પડતા હજી પણ ચાલુ રાખે. ફાલ તો એમાં વાડી હારી છે, પણ વાંધો એક જ છે, બગડી બહુ ગયો તો હાલ કચ્ચો પણ છે થોડો ઘણો. આ બગડે બગાડ છે બધો. જોતા ઢેફા, જો ઢેફા, ફાલથી બધું ઢેફા હોય અમારે. ફાલ તો સમજાણું જેવું 5-7 દીડા હોય, પણ ઢેફા હજાર હોય. મહેનત બહુ કરવી પડે આમાં. હજી કચ્ચા પણ કાચા પણ છે, નથી એવું નથી, પણ બગડી ગઈ છે ને પાછી હાથ નહીં આવે. હાલો તો હવે ફોરી ફોરી બાકાજી ચાલુ કરી ઉપાડ.
10:30 વાગ્યા છે અને થાક્યા પાક્યા, કામ થયું પૂરું. મજા આવે એટલું કરવાનું. થોડું ઘણું બગાડ થઈ ગયું હતું, એ આપણે માંડવી ગડુવાડીમાંથી ઉપર લીધી છે. તમને આગળ વીડિયો વારંવાર બતાડું છું કે બગાડ થઈ ગયો છે, બગાડ થઈ ગયો છે. એ બગાડવાળી માંડવી બે ત્રણ જણા થઈને અમે ઘર મેળે ઉપર લીધી. જો આ વ્યૂ બતાડવા એટલે હજી કામની સ્ટાર્ટિંગ થઈ છે, ખાલી ફાલ જોવાય છે મગફળીમાં કે ફાલ કેવા છે એટલું ઉપાડ્યું છે. હવે હરાજી તો હજી બાકી છે, બહુ કામ બાકી છે. હાલો તો આગળ બ્લોગમાં જોડાઈ રહી. કામકાજ જોર શોરથી ચાલુ છે. બગાડ માંડવી ઉપાડી, અટાણે માંડવી ઉપાડવાનો આવે છે, કારણ કે આપણે જે પ્યોર થયું છે મગફળીમાં ખડ કાઢવાનું કામ ચાલુ છે. હું પણ એમાં જોડાઈ ગયો હતો. અટાણે છે આપણે ખડ જે કાઢ્યો છે, ફારવાનું છે પૂરતા પ્રમાણમાં આજે કાઢ્યો છે. બાકી છે. જો આ આમાં નહીં દેખાતા હોય, આ આડી જીભો છે. કાલ આનો ઘોર વળી ગયો હતો, રાતે સનસેટ પોઈન્ટ છે, હાથમાં આવ્યો છે. રોજ માટે સનસેટ પોઈન્ટ આપણે દર્શન કરાવવું છે, તો આપણે મજા આવે. જો આપણે આ ખડ વાઢ્યું છે અહીંયા બતા પેલા ખડ. ઓ આપણે લેવાઈ ગયું, જોઈ ગયો. આ ટ્રિગર બટન. હું થયું? ઓકે ઓકે, અહીંયા લઈ આવો. હાલો, હું તો મારે નાખી ગયો ને પેલા કે નહીં ને એટલે ઈ જ આવે. ખરેખર એ બધા પેલા કહી દેવું પડે. ખરેખર એને બધા પેલા કહી દેવું પડે. ખરેખર પેલા કહી દેવું પડે એટલે આમ કામ કરવાનું. ત્યાં જો અહીંયા ખડ જ છે. હા, છે ખડ, મને ખબર છે. હવે એક બે લોચી મારીને આવે છે. જો કવડો ખડ કાઢી નાખ.
ભાઈ ભાઈ, ત્યાં હાથમાં આવ્યો છે, આપણા હાથમાં જો. ઓહો, અને હવે કામ ટ્રેન્ડિંગમાં ચાર્જિંગ કરી પગાડી દે એટલે ગાડી જોડાય. ભરાઈ ગયું છે એકદમ થયો. જોઈ ટ્રેક્ટર ભર્યું, હજી માલ રહી ગયું, બાકી આવ્યો ગચો ગચ ભરાય. હજી એક બોનટ ઉપર છે, જોઈએ એક બોનટ ઉપર. ખેંચી જ લેવાની સિઝનમાં તમારે. સૂર્ય અસ્ત થવા આવ્યો છે અને કામને પણ અસ્ત કરી લઈએ. આજનો ધોકો કંઈક આવી રીતે ઉગ્યો છે. બધા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.